તો મિત્રો, આજે ફરી એકવાર જોરદાર સ્ટોરી લઈને આવી ગયા છીએ. તો સ્ટોરીમાં એન્ડ સુધી બના રહેજો અને સ્ટોરી પસંદ આવે તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો શરૂ કરીએ. બીરબલ અને સોનાનો નરિયો, બુદ્ધિની કમાલ. એક દિવસ અકબર બાદશાહને ખબર પડી કે રાજ્યમાં એક ધનિક વેપારીનો સોનાનો નરિયો, સોનું ભરેલો નાનો ડબ્બો ગુમ થયો છે. વેપારી રડતો રડતો દરબારમાં આવ્યો અને બોલ્યો, "જહાંપનાહ, મારા ઘરમાંથી કોઈએ સોનાનો નરિયો ચોરી કર્યો છે. મને તો બધા જ પર શંકા છે. કૃપા કરીને ન્યાય કરો. અકબરે બીરબલને બોલાવ્યા. બીરબલે બધા નોકરોને દરબારમાં બોલાવ્યા. દરેક જણ કહી રહ્યો હતો કે એ નિર્દોષ છે. બીરબલે સ્મિત કર્યું અને કહેવું શરૂ કર્યું, "બધા નોકરોને હું એક એક જાદુઈ લાકડી આપીશ. જે વ્યક્તિએ સોનાનો નરિયો ચોર્યો હશે તેની લાકડી કાલે સવારે એક ઇંચ મોટી થઈ જશે." દરેક નોકર ડરી ગયો, પરંતુ લાકડી લઈ ગયો. આગલા દિવસે બધા ફરી દરબારમાં હાજર થયા. બીરબલે દરેકની લાકડી તપાસી. એક નોકરની લાકડી એક ઇંચ નાની થઈ ગઈ હતી. બીરબલે તરત જ કહ્યું, "અહીંયા ચોર છે." બધા ચોંકી ગયા. બાદશાહે પૂછ્યું, "પરંતુ ચોરની લાકડી મોટી થવાને બદલે નાની કેમ થઈ?" બીરબલ હસીને બોલ્યા, "મેં તો ફક્ત એટલું જ કહ્યું કે ચોરની લાકડી વધશે. ચોર એટલો ડરી ગયો કે રાત્રે પોતાની લાકડી કાપી નાખી, જેથી વધશે તો પણ નજરમાં ન આવે. પરંતુ એ જ કાપેલી લાકડી એના ગુનાનો પુરાવો બની ગઈ." બાદશાહ બીરબલની બુદ્ધિથી ખુશ થઈ ગયા અને વેપારીનો સોનાનો નરિયો પાછો આપ્યો. મિત્રો, સ્ટોરી પસંદ આવી હોય તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો.